હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી ચાલો યાદ કરીએ, જેનો ભાગ એક જોઈ ચૂક્યા છીએ. આજે આપણે ભાગ બે છે એ જોવાનો છે. તો સ્વ અધ્યયન પોથીની વાત કરી રહ્યા છીએ. તો આવી જ રીતે મિત્રો ધોરણ આઠના બીજા વિષયના પણ તમારે વિડીયો જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની અંદર અગિયાર નંબરના પેજ સુધી જોયું હતું. હવે પેજ નંબર બાર આવ્યા તો એની અંદર મહાવરો આપવામાં આવેલો છે કે કોઈ એક વર્તમાન પત્ર એટલે કે છાપું લો, તેના આધારે નીચેની વિગતોના જવાબ આપો. પેલું, તમારી પાસે કયું વર્તમાન પત્ર એટલે કે છાપું છે? તો દિવ્ય ભાસ્કર. બીજું, છાપામાં કઈ કઈ બાબતો આપેલી છે? તો છાપાની અંદર કોમનવેલ્થ ગેમ્સ, કોરોના લાઇફસ્ટાઇલ વિશે આપેલી છે. છાપામાં કઈ કઈ જાહેરાત આપેલી છે? તો ટીવીના શોરૂમ, કારના શોરૂમની, બાઇકના શોરૂમની, સરકારી યોજનાની જાહેરાત આપવામાં આવેલી છે. છાપામાં આપેલી કઈ બાબત તમને ગમી, શા માટે? તો મહિલા ટીમે સિલ્વર મેડલ જીત્યો તે બાબત મને ગમી. અખબારમાં કોઈ રમત વિશેની વાત આપેલી છે? જો હા તો કઈ? તો હા, ક્રિકેટ વિશે માહિતી આપેલી છે. ઓસ્ટ્રેલિયા સામે ભારતની શાનદાર જીત થયેલી છે. છાપામાં કોઈ ચીજ વસ્તુ તેના ભાવ સાથે આપેલી છે? જો હા તો કઈ? તો સોનીનું ટીવી છે વીસ હજાર રૂપિયામાં માત્ર. છાપામાં ભારત સિવાય અન્ય દેશના સમાચાર આપેલા હોય તે દેશોના નામ લખો. તો ગ્રીસ, અમેરિકા, રશિયા, યુક્રેન, ચીન, પાકિસ્તાન, ગ્રીસ, બરાબર, આ બધા દેશોના નામ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ તમારે દરેક પાઠની સમજૂતીના વિડીયો જોવા હોય, બરાબર, ટૂંકમાં તમારે તમામ પ્રકારની માહિતી જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે જ ડાઉનલોડ કરો, બરાબર, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. અને દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, પરીક્ષાની પેપરના સમજૂતીના વિડીયો, જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીના, સ્વ અધ્યયન પોથીના, બધું જ ડાઉનલોડ કરી ઓપન કરી પેજ નંબર પેજ ખોલશો એટલે તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો એટલે વિદ્યાર્થી મિત્રો આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમારે જઈ અને પીડીએફ જોતી હોય પીડીએફ મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ તમારે પસંદ કરવાનું છે અને વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, અથવા તો શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો.
ચલો, નીચે પૂરી બનાવવાની રીત આપી છે, તે વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. જરૂર જણાય તો તમારા મિત્રો, શિક્ષક કે કુટુંબીજનોની મદદ લો. તો અહીં શું બનાવવાની રીત આપેલી છે? તો અગાઉ જ વાત કરી દીધી છે, પૂરી બનાવવાની રીત આપવામાં આવેલી છે. બીજું, તે ચીજ શેમાંથી બને છે? એટલે કે પૂરી શેમાંથી બને છે? ઘઉંનો લોટ, મીઠું પાણી અને તેલમાંથી, એટલે ઘઉંના લોટમાંથી. ઘઉંના લોટની જેમ અન્ય જે જે અનાજનો લોટ બનતો હોય તે અનાજના નામ લખો. તો બાજરીનો, મકાઈનો, બરાબર. ત્યાર પછી ઘઉંના લોટમાંથી પૂરી સિવાય અન્ય કઈ કઈ ચીજ વસ્તુઓ બને છે તેની યાદી લખો. રોટલી, લાડવા, ભાખરી વગેરે. પૂરીની જેમ બીજી કઈ કઈ ચીજ વસ્તુઓ તળીને બનાવી શકાય છે તે ચીજ વસ્તુઓના નામ લખો. ભજીયા, પકોડા. તમારા ઘરમાં કયું ખાદ્ય તેલ વપરાય છે તેનું નામ જણાવો. સિંગ તેલ. જો પકોડા લખી શકો. હા. ત્યાર પછી તમારી જાણમાં અન્ય કયા ખાદ્ય તેલ છે તેના નામ લખો. પામોલીન, કપાસિયા, સૂરજમુખી, સોયાબીન વગેરે. અહીં આપેલી રસોડાની સામગ્રી પાટલી અને વેલણ બંને થઈને એક જોડી બને છે. આવી જ રીતે તમારા રસોડા ઘરમાં કઈ કઈ એવી સામગ્રી છે તેની જોડ બની શકે છે તેના નામ લખો. થાળી, વાટકો, કપ, રકાબી. બરાબર. ચાલો આગળ વધીએ. હવે આપણે બાર નંબરનું પેજ પૂરું, તેર નંબરના પેજ તરફ જઈએ. આ પેરેગ્રાફ વાંચવાનો છે, બરાબર. એના પરથી નાનીમાં કોને કહેવાય? તો મમ્મીની મમ્મી, આપણા મમ્મીના મમ્મીને નાનીમાં કહેવાય. શાંતાબાના વ્યક્તિત્વનું ટૂંકમાં વર્ણન કરો. તો શાંતાબા સપ્રમાણ શરીર, વાત્સલ્યની મૂર્તિ, બોલીમાં મીઠાશ અને અનુભવી તેમજ ધાર્મિક સંસ્કાર ધરાવનારા હતા. આ ફકરામાં માખણ માટે કયો શબ્દ આપવામાં આવ્યો છે? તો નવનીત. શાંતાબા એક ધાર્મિક વ્યક્તિ તરીકે કેવા હતા? તો દેખાડો ન કરતા પણ ધર્મ ભાવે એ કર્મયોગ કરતા. કર્મ શબ્દથી શરૂ થતા બીજા પાંચ શબ્દો લખો. કર્મદીપ, કર્મકાંડ, કર્મવીર, કર્મચારી, કર્મધાર્ય. સમાસ. બરાબર. ચાલો ત્યાર પછી આવી રીતે વિદ્યાર્થી મિત્રો તેર નંબરનું પેજ પણ પૂર્ણ થાય છે. ચાલો હવે ચૌદ નંબરના પેજમાં આપણે પ્રશ્નો આપ્યા છે. રાજા સુરસેન ચતુર હતા. સુરસેન લગભગ સો વર્ષ જીવ્યા હતા, એનો મતલબ પૂરા સો વર્ષ. આ ફકરામાં બહુ જ જૂના માટે કયો શબ્દ વપરાયો છે? તો જરી પુરાણો. બરાબર. હા. ત્યાર પછી મહાવરો, આપેલી ઘટના પ્રસંગને વાંચો અને સમજો, ત્યારબાદ ઘટનાને આગળ વધારો. એક જ દિવસ જનક રસ્તાની બાજુમાં ચાલી રહ્યો હતો. એક દિવસ અચાનક જ તેણે બચાવો બચાવો એવી બૂમ સાંભળી. જનકે જોયું તો રસ્તાની પાસેની ઝાડીમાં એક વૃદ્ધ માણસ પીડાથી કણસતો પડ્યો હતો. બરાબર. તો અહીંથી આગળ વધારવાનું. એ વૃદ્ધને જોઈ જનક તરત જ એની પાસે ગયો. એ વૃદ્ધને પગમાં વાગ્યું હતું અને લોહી પણ લોહી પણ વહેતું હતું, એટલે જનકે રૂમાલનો પાટો વાળ્યો અને એ વૃદ્ધને બાજુના ગામમાં દવાખાને લઈ ગયો. સમયસર સારવાર મળતા એ વૃદ્ધનો જીવ બચી ગયો. ચાલો, ત્યાર પછી તમને યાદ રહી ગયો હોય એવો તમારી જિંદગીનો સારો બનાવ કયો, એનું વર્ણન કરો. તો જિંદગીનો સારો બનાવ, અમારી શાળામાંથી ગયા વર્ષે સૌરાષ્ટ્રનો પ્રવાસ ગોઠવાયો હતો અને અમે ગીરના જંગલમાં પણ ગયા હતા. ત્યાં અમે સિંહ જોયો હતો અને તે પણ અત્યારે નજીકથી ટીવી કે પુસ્તકમાં ચિત્ર સ્વરૂપે જોયેલ, પણ નજર સામે પ્રત્યક્ષ જોતા હું અત્યંત ખુશ થયો હતો. બરાબર. અને એ દરમિયાન સિંહના બચ્ચા જે કૂવામાં પડી ગયું હતું એને બચાવ્યું. બરાબર. એટલે સિંહ છે એ આનંદ થઈ ગયો. એટલે એવું તમારી રીતે લખી શકો. તમને ટીવી પર આવતો કયો કાર્યક્રમ સૌથી વધારે ગમે છે, કેમ? એ કાર્યક્રમ વિશે ટૂંકમાં માહિતી આપો. તો મને ટીવીમાં આવતો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કાર્યક્રમ સૌથી વધારે ગમે છે, કેમ કે તેમાં હાસ્યની સાથે એકબીજાને મદદ કરવાની ભાવના દર્શાવવામાં આવે છે. આ કાર્યક્રમમાં ગોકુલધામમાં સોસાયટીમાં રહેતા લોકો એકબીજા સાથે હળીમળીને રહે છે. જુદા જુદા પ્રાંતના છે, જુદા જુદી બોલીના છે, જુદા જુદા ધર્મના છે, છતાં પણ અને મુશ્કેલીના સમયમાં એકબીજાને મદદ કરે છે અને સાથે મળીને બધા જ તહેવારો ઉજવે છે. ટીવી અને રેડિયો પર રાજ્યમાં વાવાઝોડા અંગેના સમાચાર પ્રસારિત થાય ત્યારે તમે કઈ આગોતરી તકેદારી રાખશો? ચાલો, તો ટીવી અને રેડિયો પર રાજ્યના વાવાઝોડાના સમાચાર પ્રસારિત થાય ત્યારે ટોર્ચ કે મોબાઈલમાં ચાર્જિંગ કરી લેવું, થોડાક દિવસ ચાલે એટલું પાણી, લોટ કે ઘર વખરી જો ઘરમાં હાજર ન હોય તો વ્યવસ્થા કરી લેવી, તૂટેલી ફૂટેલી છત કે પવનથી પડે તેવી વસ્તુ દૂર કરવી, બારી દરવાજા બંધ રાખવા, અફવાઓ ફેલાવી નહીં કે માનવી નહીં કે ભાઈ આ ગામમાં આનું ઘર પડી ગયું હશે ભાઈ, બરાબર, બહુ માનવું નહીં. તમારો જન્મ દિવસ તમારે જુદી જ રીતે ઉજવવો હોય તો તમે કયા કયા વિકલ્પ વિચારશો, કેમ? તો શાળામાં અભ્યાસ કરતા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને પેન, પેન્સિલ કે ચોપડા આપી જન્મદિવસને યાદગાર બનાવી શકાય. અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમમાં દાન આપી શકાય. વિવિધ સંકલ્પો લઈ શકાય. ઉપરના વિવિધ વિકલ્પ વિચારી શકાય, કેમ કે કેક, પાર્ટી વગેરેમાં ખોટો બગાડ કરવો એના કરતાં જરૂરિયાતમંદ લોકોની મદદ કરી જન્મદિવસ યાદગાર બનાવી શકાય. છઠ્ઠું, તમારા મિત્ર સાથે તમે ફરવા જાઓ છો. મિત્ર તમને ફિલ્મ જોવાનું કહે છે, જ્યારે તમારી ઈચ્છા પુસ્તક મેળામાં જવાની છે, તો આ સ્થિતિમાં તમે શું કરશો અને કેમ? તો હું પુસ્તક મેળામાં જઈશ, કેમ કે ફિલ્મ તો પછીના શોમાં પણ જોઈ શકાય છે. ત્યારે પુસ્તક મેળાનો સમય અને સ્થળ નિયત કરેલ હોય છે, તેથી મિત્રને પણ સમજાવીશ અને પુસ્તક મેળામાં લઈ જવા પ્રયત્ન કરીશ.
ચાલો, ત્યાર પછી ચૌદ નંબરનું પેજ કમ્પ્લીટ. પંદર નંબરનું મહાવરો, તમને મનપસંદ પાંચ રમૂજી ટૂચકા લખો, જોક્સ જેને કહેવાય. મમ્મી, મેં ત્રણેય કેળા બાબુની સાથે વહેંચીને ખાધા હતા ને? મનુ, ત્રણ કેળા વહેંચી શકાય તેમ નહોતા, એટલે પહેલા મેં એક કેળું ખાઈ લીધું, પછી બાકીના બે રહ્યા, તેમાંથી એક બાબુને અને એક મેં ખાધું. ગોવિંદ બીજું, આજે હું મારી છત્રી લેવી ભૂલી ગયો હતો. ઘેર આવીને ગોવિંદે પોતાની પત્ની રમાને કહ્યું, રમા, તે તમને આ વાતની ખબર ક્યારે પડી? ગોવિંદ, જ્યારે વરસાદ બંધ પડી ગયો અને એને બંધ કરવા મેં હાથ ઉપર લંબાવ્યો ત્યારે ખબર પડી કે છત્રી નથી એમ. ત્યાર પછી બે દોસ્તારો રસ્તા પર સાથે જતા હતા. એક દોસ્તની પાછળ એક કૂતરો ભસતો ભસતો આવ્યો. આથી એ ઘણો જ ગભરાઈ ગયો. આ જોઈ તેનો દોસ્ત બોલ્યો કે તને પેલી કહેવતની ખબર લાગતી નથી કે ભસતા કૂતરા કરડે નહીં? દોસ્ત, એ કહેવતની ખબર મને તો છે. બીજો દોસ્ત, તો પછી ગભરાય છે શાને? પહેલો દોસ્ત, પણ આ કૂતરાને કહેવતની ખબર ન હોય તે? હે, કૂતરાને ન ખબર હોય તો બટકું ભરી લે ભાઈ. મોટી બેન સોનલને એક પ્રશ્ન કર્યો. મોટી બેન, સોનલ, સૂર્ય ઉગે જ નહીં તો શું થાય? સોનલ, વીજળીનું બિલ ખૂબ જ આવે બેન. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારી રીતે ટૂચકા લખી શકો. તમારા જીવનમાં તમને થયેલા વિશિષ્ટ અનુભવની વાત લખો. તો તમારે તમારા જીવનમાં બનેલા કોઈ પણ વિશિષ્ટ અનુભવો લખવાના છે, બરાબર? તમારો પોતાનો મિત્રો સેલ્ફ છે આ પ્રશ્ન. કેમ તમારા જીવનનો અનુભવ તમને છે, ભાઈ હું એકવાર મારા માસા સાથે ટ્રકમાં જતો હતો, બરાબર? અને એ દરમિયાન અચાનક મોટો અવાજ આવ્યો અને એ ટ્રક છે એક બાજુ ત્રાસો નમી ગયો, એટલે નીચે માસા ઉતર્યા અને જોયું તો ટાયર આગળનું ફાટી ગયું હતું. એટલે મને કહ્યું ભાઈ ડરવાની કોઈ જરૂર નથી, ટાયર ફાટી ગયું છે, બરાબર, એ તો આપણે બદલી જશે, બરાબર? અને બીજું કે કઈ જાનહાનિ થઈ નહોતી, બરાબર? એટલે આવું લખી નાખવાનું તમારે ત્યાં. તમે જુદા જુદા મહામાનવોના જીવન પ્રસંગો વાંચ્યા હશે, એમાંથી કોઈ બે મહામાનવ વિશે ટૂંકમાં લખો. તો એક ગાંધીજી. ગાંધીજી આપણા દેશના રાષ્ટ્રપિતા છે. તેઓ હંમેશા સત્ય બોલતા. તેઓ અહિંસાનો તેમણે અહિંસાનો માર્ગ અપનાવેલો. તેમનો જન્મ ઈસવીસન અઢારસો ઓગણસિત્તેરના ઓક્ટોબરની બીજી તારીખે પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમણે દક્ષિણ આફ્રિકામાં રંગભેદ માટે અહિંસક આંદોલન કર્યું. તેઓ તેમાં સફળ થયા. તેમણે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારતને આઝાદી અપાવી. રવિશંકર મહારાજ. મૂક સેવકનું બિરુદ પામેલા રવિશંકર મહારાજ ખરેખર મહારાજ નહીં પણ એક સાચા અર્થમાં લોકસેવક હતા. તેમનો જીવન મંત્ર સાદા વસ્ત્રો પહેરવા, સાદું ખાવું, સાદું પીવું અને સાદાઈથી રહેવું એ હતો. તેમણે લોકોની ગરીબાઈ દૂર કરવા, સ્વચ્છતા જાળવવા અને લોક જાગૃતિ માટે પ્રયત્નો કર્યા હતા. દુષ્કાળમાં તેમણે કૂવા અને બોરિંગ કરાવ્યા હતા. લોકોને રોગમાંથી બચાવ્યા હતા. લોકોને પીવાનું પાણી અપાવ્યું હતું. તેમણે બહારવટિયાઓને સીધા રસ્તે વાળ્યા હતા. આ મૂક સેવક સાચા અર્થમાં લોકસેવક હતા. ચાલો, નીચે બે મહાનો મહામાનવોના જીવનની ઘટનાઓ ભેગી થઈ છે, તેને જુદી તારવીને લખવાની છે, બરાબર? તો અહીંયા એક પોરબંદર અને કરમસદ, એટલે મિત્રો આપને ખબર છે ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરી છે, બરાબર? તો આપણે જોઈએ, તેમને સૌ મહાત્મા ગાંધી તરીકે ઓળખે છે. તેઓ સરદાર અને લોખંડી પુરુષ તરીકે જાણીતા થયા હતા. મહાત્મા ગાંધીનો જન્મ બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરમાં થયો હતો. તેમનું વતન પોરબંદર. તેમની માતાનું નામ પુતળીબાઈ હતું. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. તેમને સૌ મહાત્મા ગાંધી તરીકે ઓળખે છે. એટલે આ લીટી અહીંયા નહીં આવે. ઓકે, આ ક્યાં આવશે? સરદાર વલ્લભભાઈ પટેલમાં. સરદાર પટેલનો જન્મ એકત્રીસમી ઓક્ટોબર અઢારસો પંચોતેરમાં થયો હતો. તેમનું વતન કરમસદ. તેમના માતાનું નામ લાડબાઈ અને પિતાનું નામ ઝવેરભાઈ હતું. તેઓ સરદાર લોક અને લોખંડી પુરુષ તરીકે જાણીતા થયા હતા. બરાબર, એટલે ગાંધીજી અને સરદાર વિશે વાત થઈ ગઈ. ચાલો, ત્યાર પછી આપણે પંદર નંબરનું પેજમાં નીચે વાર્તાના વાક્યો આડાઅવળા થઈ ગયા છે, એમને વાર્તાના ક્રમમાં મૂકવાના છે. બરાબર, તો અહીંયા ઘણા બધા વાક્ય આપ્યા છે. ઓહો, ઘણા બધા છે. ચાલો, તો ક્રમમાં ગોઠવવાના છે. પેલું, અમરાવતી નગરીના રાજા રાજદીપસિંહ હતા. તેઓ ઉદાર અને પ્રજાવત્સલ હતા. રાજાને એક રાત્રે નગરચર્યા કરવાનું મન થયું. તેમણે ગામડાના એક ગરીબ માણસનો વેશ લીધો. દરવાન પાસે જઈને ગરીબ વેશમાં રહેલા રાજાએ નગરમાં પ્રવેશવાની માગણી કરી. દરવાને વિનમ્રતાથી કહ્યું કે કોઈ અજાણ્યાને રાત્રે નગરમાં પ્રવેશવાની અનુમતિ નથી. ગરીબના વેશમાં રહેલા રાજાએ કહ્યું કે અત્યારે કોણ જોવાવાળું છે? વારંવાર દરવાને ના પાડે એટલે રાજાએ એની પાસે એક સોના મહોર ધરી. સોના મહોરના બદલામાં દરવાનને ગુસ્સે થઈને રાજાને તમાચો મારી દીધો. બીજા દિવસે રાજાએ દરવાનને રાજસભામાં તેડાવ્યો. દરવાનને રાજાએ રાત્રિની બીના કહી રાત્રિની ઘટના કહી સંભળાવી. દરવાનને થયું કે રાજા મને કારાગૃહમાં મોકલી દેશે. જોકે તેની ધારણા ખોટી પડી. રાજાએ દરવાનની રાજભક્તિના વખાણ કરી ઇનામ આપી તેમનું સન્માન કર્યું. ચાલો, ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહેવાલ એટલે કે કોઈ એક કાર્યક્રમ પ્રવૃત્તિ થઈ ગયા પછી એના વિશે ટૂંકમાં વર્ણન. અહેવાલ ટૂંકમાં અને મુદ્દાસર લખવો જરૂરી છે. તમે છાપા કે સામયિકમાં છપાયેલા અહેવાલ વાંચ્યા હશે. નીચે આપેલા વિષય પર અહેવાલ લેખન કરો. તમારી શાળામાં જિલ્લા કક્ષાનું પર્યાવરણ વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયું હતું, એ વિશેનો અહેવાલ લખો. બરાબર, તો તમારે વિદ્યાર્થી મિત્રો તમારી જાતે એ અહેવાલ લખવાનો થશે. ક્લિયર? તો બરાબર, તો અમારી શાળાની અંદર ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું ને એ બધું તમારે તે લખી શકો છો જાતે. મહાવરો બે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શબ્દો આપેલા છે, એ શબ્દોને તમારે પેરેગ્રાફની અંદર મૂકવાના છે. બરાબર, તો મજામાં હોઈશ, હું પણ અહીં મજામાં છું, એવી રીતે અહીં આ ઉનાળાના દિવસોમાં હું મારા પરિવાર સાથે માઉન્ટ આબુ ફરી આવ્યો. સાચે જ આબુમાં મને ઠંડકનો અનુભવ થયો. એના લગભગ બધા જ જાણીતા સ્થળોની મુલાકાત લીધી. અહીંનું મ્યુઝિયમ પણ જોવાલાયક છે. તું ગરમીથી બચવા માટે જરૂરી કાળજી લેતો હોઈશ. હવે તો શાળાઓ ખુલે એટલે અમદાવાદ ખાતે મળીશું. તારા પરિવારને સૌને યાદ આપજે. બરોબર, જરૂરી શબ્દો લખવાના છે. ચાલો, તમારે નિબંધ લખવાનું છે મારા પ્રિય શિક્ષક. ઓકે, તો મારા પ્રિય શિક્ષક, મારા પ્રિય શિક્ષકનું નામ હર્ષદભાઈ છે. તેમનો પહેરવેશ ખૂબ જ સાદું છે. તે અમને ગુજરાતી વિષય ભણાવે છે. તેમની ભણાવવાની રીત બહુ જ સરળ. મિત્રો, અહીંયા તમારા શિક્ષકનું નામ લખજો.
અને સમજાવવામાં અનુકૂળ રહે તેવી હોય છે. તે પહેલા અમને ભણાવે છે અને તે અભ્યાસ અમને યાદ રહે તે માટે લખવા અને વાંચવા આપે છે. તેમનો તેઓ અમને ઘણી વખત મેદાનમાં રમતો રમવા પણ લઈ જાય છે. તેમનો સ્વભાવ ખૂબ શાંત અને સરળ છે. તેમને બાળકોને તો ગમે જ છે, પણ સાથે અમારા શાળાના શિક્ષકોના આચાર્યને પણ ગમે છે. તેમની સાથે પણ તેમનું વર્તન ખૂબ જ સારું છે. તેમના શાંત સ્વભાવના કારણે મારા શિક્ષક બહુ જ પ્રિય છે. ઓકે, ચાલો આગળ વધીએ. સત્તર નંબરનું પેજ કમ્પ્લીટ. અઢાર નંબરના પેજ પેજ ઉપર મિત્રો આ જે કેશ મેમો આપેલો છે એ તમારે જોવાનો છે. ચલો એના પરથી પ્રશ્ન, આ બિલ કઈ દુકાન, ફર્મ કે એજન્સીનું છે? તો કુદરત પ્રોવિઝન સ્ટોરનું છે. ખરીદી કરનાર કોણ છે? ધનજીભાઈ કુબેર ઝાટકિયા. ખરીદી કઈ તારીખે કરવામાં આવી છે? નવ સાત બે હજાર ઓગણીસ. બરાબર, નવ સાત બે હજાર ઓગણીસ. આપણે જોઈ લઈ છતાંય નવ સાત બે હજાર ઓગણીસ. આ એનું કોના નામે છે? ધનજીભાઈ કુબેરભાઈ ઝાટકિયા. બરાબર. ત્યાર પછી આ દુકાનમાં શાનું વેચાણ થાય છે? ઓકે, ચલો ચાર કરીને અનાજ, કરિયાણું, પેકેટ ફૂડ, લલોટ, બિસ્કીટ. બરાબર. ચાલો જો અહીં બધું લખેલું જ છે, બિસ્કીટ, વોશિંગ પાવડર. બરાબર. ઓકે, ત્રણસો ત્રીસ રૂપિયાની ખરીદી કરી છે. કેટલાની ખરીદી કરી છે? ત્રણસો ને ત્રીસ રૂપિયાની. ચાલો ત્યાર પછી અઢાર નંબરનું પેજ કમ્પ્લીટ. હવે આપણે ઓગણીસ નંબરના પેજ ઉપર આવ્યા. મિત્રો અહીંયા કઈ કઈ વસ્તુ ખરીદી એમાં બાજરાનો લોટ આપણે લખી શકાય, બરોબર? એટલે કે અહીંયા જે પાંચ વસ્તુ છે એના નામ તમારે લખવીને એ વસ્તુ બધી મળે. ચલો ત્યાર પછી આપણે ઓગણીસ નંબરમાં પેજ, નીચેનો ફકરો ધ્યાનપૂર્વક વાંચીને તેમાં જરૂરી વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી ફરીથી લખો. તો જો અહીંયા પૂર્ણ વિરામ આવશે, બરાબર? અહીંયા અલ્પવિરામ, ઇન્વર્ટેડ કોમા શરૂ, અલ્પવિરામ, ઇન્વર્ટેડ કોમા પૂરા, પૂર્ણ વિરામ, પૂર્ણ વિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર વાક્ય, પૂર્ણ વિરામ, પૂર્ણ વિરામ. બરાબર? તો આવી રીતે તમારે લખવાનું છે. નીચેના ફકરામાંથી સંજ્ઞા અને વિશેષણ તારવીને લખવાની છે. તો વિશેષણ રૂપાળા, ઊંચો, પાતળો, રૂપાળો, મોટું, લાલ, પડછંદ, જેની કાયા. સંજ્ઞા મંથન, છોકરા, અનિકેત, બેટ, ક્રિકેટ, કાર, માણસ. ચલો નીચેની ફકરામાં ખાલી જગ્યા પૂરવાની છે. તો આમાં જતા, મારતા, સકાંતુ, હતું, ગયા, હતો, ના હતા. ક્લિયર? ના હતા, ના હતા એટલે ના હતા.
ધોરણ સાતમાં જનની કાવ્ય વિશે પાંચ સાત લીટી લખો. ચાલો, જનની. માનો પ્રેમ જળ અને મધથી પણ મીઠો છે. એના હૃદયમાં બાળક માટે કાયમ આશીર્વાદ હોય છે. એના પ્રેમની જોડ મળવી મુશ્કેલ છે. એની આંખો અમૃતથી ભરેલી છે, વેણ વહાલથી ભરેલા છે. તેનો પ્રેમ નિરંતર વહેતો હોય. એના કાળજામાં કોડ ભર્યા છે. માનો પ્રેમ અચળ છે. એનો પ્રેમ બારે માસ એક સરખો વહે છે. ધોરણ સાત ગુજરાતી પાઠ્યપુસ્તકનો એકમ છ વાંચીને એના આધારે પ્રશ્નનો જવાબ લખો. બરાબર? તો ભીખુ એક ગરીબ ભિખારી હતો. જો એ પ્રશ્ન પૂછ્યો છે, ભીખુ કોણ હતો? તો એક ગરીબ ભિખારી હતો. ભીખુનો કયો ગુણ તમને સ્પર્શી ગયો? તેનો પરિવાર, ભાઈ બહેન પ્રત્યે દયા ભાવ સ્પર્શી ગયો. ભીખુના પરિવાર વિશે પાંચ વાક્યો લખો. તેનો પરિવાર ગરીબ હતો. તેઓ ભીખ માંગી ગુજરાન ચલાવતા. ભીખુ સૌથી મોટો હતો. તેના નાના ભાઈ બહેન હતા. ભીખુની માં રસ્તા પર બેસીને ભીખ માંગતી હતી. પાઠમાં વપરાયેલા રૂઢિપ્રયોગો શોધીને એનો અર્થ લખીને વાક્યમાં પ્રયોગ કરો. તો ઉત્તર, ઉગારી લેવું એટલે બચાવી લેવું. માતાએ બાળકને ઉગારી લીધો. રાડ ફાટી જવી, ભયથી ચીસ પડાઈ જવી. ગાડી જોઈ બાળકની રાડ ફાટી ગઈ. ત્યાર પછી નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. રહમ, દયા, દ્રઢ, મક્કમ, ઘેલસા, ધૂન, તૃષ્ણા, ઈચ્છા. ચલો, આમાંથી કઈ રીતે તમારે આમાં શબ્દો આવશે? તો હું તો થરથર કાંપતી હતી. સમાન સોરી સામાન તો ખસેડ્યો, પણ મને પૂજ્ય બાપુજીની ચિંતા થતી હતી કે હવે કેમ થશે. ઘણી વખત આવી નાની ભૂલ ભલે બીજાની હોય પણ એ પોતાની જ ગણે અને એકાદ ટંક ખાવાનું પણ છોડે, એ મોટી ચિંતા હતી. છેલ્લો સવાલ વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર વીસનો, એટલે અહીંયા આપણું ચાલો યાદ કરીએ પૂરું થઈ જાય. બાનો વાડો આધારે બા વિશે ટૂંકમાં લખો. બાએ નિરાશાને તેમની નજીક આવવા જ દીધી નહોતી. તેમણે કર્મ અને ધર્મ એક જ કરી દીધા હતા. તે ઘરના નાના મોટા કામ કરવા તેમજ બાળકોને ઉછેરવા એ તેમની દિવસ રાતની પ્રવૃત્તિ રહેતી. બાને બધા જ નકશા એમની જીભની ટેરવે રહેતા. બા એટલે નિરંતર ઉદ્યોગ. બા માટે વાડો એ એમના પરિવારનું એક સ્વજન હતું. બા સતત વાડાનું ધ્યાન રાખતી હતી. બાને ખરેખર પામવી હોય તો વાડામાં જ પામી શકાય. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, તમને બધા જ વિષયના ગુજરાતી, વિજ્ઞાન, ગણિત, બરાબર, બધાના પાઠની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેના વિડીયો તમને આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.